ઓમ શાંતિ. એકવીસ બાર બે હજાર ત્રેવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શિવ બાબા સિવાય તમારું અહીં કંઈ પણ નથી, એટલે આ દેહના ભાનથી પણ દૂર ખાલી બેગર થવાનું છે. બેગર જ પ્રિન્સ બને છે. પ્રશ્ન છે, ડ્રામાની યથાર્થ નોલેજ ક્યાં ખ્યાલાત સમાપ્ત કરી દે છે? ઉત્તર છે, આ બીમારી કેમ આવી? આવું ન કરત તો આવું ન થાત. આ વિઘ્ન કેમ પડ્યું? બંધન કેમ આવ્યું? આ બધા ખ્યાલાત ડ્રામાની યથાર્થ નોલેજથી સમાપ્ત થઈ જાય છે, કારણ કે ડ્રામા અનુસાર જે થવાનું હતું એ જ થયું. કલ્પ પહેલા પણ થયું હતું. જૂનું શરીર છે, આને ચત્તીઓ પણ લગાવવાની જ છે, એટલે કોઈ ખ્યાલાત ચાલી ન શકે. ગીત છે, હમેં ઉન રાહો પર ચલના હૈ જહાં ગિરના ઓર સંભલના હૈ. ઓમ શાંતિ. એ રસ્તા પર ચાલવાનું છે. કયો રસ્તો? રસ્તો કોણ બતાવે છે? બાળકો જાણે છે કે આપણે કોની રાય એટલે કે સલાહ પર ચાલી રહ્યા છીએ. રાય કહો, રસ્તો કહો અથવા શ્રીમત કહો, વાત એક જ છે. હવે શ્રીમત પર ચાલવાનું છે, પરંતુ શ્રીમત કોની? લખેલું છે શ્રીમદ ભગવત ગીતા, તો જરૂર શ્રીમતની તરફ આપણો બુદ્ધિયોગ જશે. હમણાં આપ બાળકો કોની યાદમાં બેઠા છો? જો શ્રી કૃષ્ણ કહો છો તો એમને ત્યાં યાદ કરવા પડે. આપ બાળકો શ્રી કૃષ્ણને યાદ કરો છો કે નહીં? વારસાના રૂપમાં યાદ કરો છો? આ તો જાણો છો આપણે પ્રિન્સ બનીશું, એવું તો નથી જન્મતા જ લક્ષ્મી નારાયણ બનીશું. બરોબર આપણે શિવ બાબાને યાદ કરીએ છીએ, કારણ કે શ્રીમત એમની છે. શ્રી કૃષ્ણ ભગવાન વાચ કહેવાવાળા શ્રી કૃષ્ણને યાદ કરશે.
પરંતુ ક્યાં યાદ કરશે? એમને તો યાદ કરાય છે વૈકુંઠમાં. તો મનમના ભવ શબ્દ શ્રી કૃષ્ણ કહી ન શકે. મધ્યાજી ભવ કહી શકે છે. મને યાદ કરો એ તો વૈકુંઠમાં રહ્યા. દુનિયા આ વાતોને નથી જાણતી. બાપ કહે છે, બાકો, આ બધા શાસ્ત્ર ભક્તિ માર્ગના છે. બધા ધર્મશાસ્ત્રોમાં ગીતા પણ આવી જાય છે. બરોબર, ગીતા ભારતનું ધર્મશાસ્ત્ર છે. હકીકતમાં તો આ બધાનું શાસ્ત્ર છે. કહેવાય પણ છે શ્રીમદ સર્વશાસ્ત્રમય શિરોમણી ગીતા, એટલે સૌથી ઉત્તમ થઈ. સૌથી ઉત્તમ છે શિવ બાબા શ્રી શ્રી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ. શ્રી કૃષ્ણને શ્રી શ્રી નહીં કહેવાશે. શ્રી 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 કૃષ્ણ અથવા શ્રી શ્રી રામ નહીં કહેવાશે. એમને ફક્ત શ્રી કહેવાશે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે છે એ જ આવીને પછી શ્રેષ્ઠ બનાવે છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે ભગવાન. શ્રી શ્રી અર્થાત સૌથી શ્રેષ્ઠ. શ્રેષ્ઠનું નામ પ્રસિદ્ધ છે. શ્રેષ્ઠ તો જરૂર દેવી દેવતાઓને કહેવાશે, જે હમણાં નથી. આજકાલ શ્રેષ્ઠ કોને સમજે છે? હમણાંના નેતાઓ વગેરેનું કેટલું સન્માન કરે છે, પરંતુ તેમને શ્રી તો કહી ન શકાય. મહાત્મા વગેરેને પણ શ્રી શબ્દ ન આપી શકાય. હમણાં તમને ઊંચામાં ઊંચા પરમાત્મા પાસેથી જ્ઞાન મળી રહ્યું છે. સૌથી ઊંચા છે પરમ પિતા પરમાત્મા, પછી છે એમની રચના, પછી રચનામાં ઊંચામાં ઊંચા છે બ્રહ્મા, વિષ્ણુ, શંકર. અહીં પણ નંબરવાર પદ છે. ઊંચામાં ઊંચા પ્રેસિડેન્ટ, પછી પ્રાઇમ મિનિસ્ટર, યુનિયન મિનિસ્ટર. બાપ સૃષ્ટિના આદિ, મધ્ય, અંતના રહસ્યને સમજાવે છે. ભગવાન રચયિતા છે. હવે રચયિતા શબ્દ કહેવાથી મનુષ્ય પૂછે છે, સૃષ્ટિ કેવી રીતે રચાઈ?
એટલે આ જરૂર કહેવું પડે કે ત્રિમૂર્તિ શિવ રચયિતા છે. હકીકતમાં રચયિતાની બદલે રચવાવાળા કહેવું ઠીક છે. બ્રહ્મા દ્વારા દેવી કુળની સ્થાપના કરાવે છે. બ્રહ્મા દ્વારા સ્થાપના કોની? દેવી સંપ્રદાયની. શિવ બાબા કહે છે, હમણાં તમે છો બ્રહ્માના બ્રાહ્મણ સંપ્રદાય, તે છે આસુરી સંપ્રદાય. તમે છો ઈશ્વરીય સંપ્રદાય, પછી દેવી સંપ્રદાય બનશો. બાપ બ્રહ્મા દ્વારા બધા વેદો શાસ્ત્રોનો સાર પણ સમજાવે છે. મનુષ્ય ખૂબ મૂંઝાયેલા છે, કેટલું માથું મારતા રહે છે. બર્થ કંટ્રોલ થાય, જન્મને નિયંત્રણમાં લઈએ. બાપ કહે છે, હું આવીને ભારતની આ સર્વિસ કરી રહ્યો છું. અહીં તો છે જ તમો પ્રધાન મનુષ્ય. દસ બાર બાળકોને જન્મ આપતા રહે છે. ઝાડની વૃદ્ધિ જરૂર થવાની જ છે. પાંદડા નીકળતા રહેશે. આને કોઈ કંટ્રોલ કરી ન શકે. સતયુગમાં કંટ્રોલ છે. એક બાળક, એક બાળકી, બસ. આ વાતો આપ બાળકો જ સમજો છો. આગળ ચાલી આવતા રહેશે, સમજતા રહેશે. ગાયન પણ છે, અતિન્દ્રિય સુખ ગોપ ગોપીઓને પૂછો. અહીં જ્યારે તમે સન્મુખ સાંભળો છો તો સુખ ભાસે છે, પછી ધંધાધૂરીમાં જવાથી એટલું સુખ નથી ભાસતું. અહીં તમને ત્રિકાળદર્શી બનાવાય છે. ત્રિકાળદર્શીને સ્વદર્શન ચક્રધારી પણ કહેવાય છે. મનુષ્ય કહે છે, ફલાણા મહાત્મા ત્રિકાળદર્શી હતા. તમે કહો છો વૈકુંઠના રાધે કૃષ્ણને પણ સ્વદર્શન ચક્રની અથવા ત્રણેય લોકની નોલેજ નહોતી. કૃષ્ણ તો બધાના પ્રિય સતયુગના ફર્સ્ટ પ્રિન્સ છે. પરંતુ મનુષ્ય ન સમજવાના કારણે કહી દે છે કે તમે શ્રી કૃષ્ણને ભગવાન નથી માનતા એટલે નાસ્તિક છો.
પછી વિઘ્ન નાખે છે. અવિનાશી જ્ઞાન યજ્ઞમાં વિઘ્ન પડે છે. કન્યાઓ, માતાઓ પર પણ વિઘ્ન આવે છે. બાંધેલીઓ કેટલું સહન કરે છે. તો સમજવું જોઈએ, ડ્રામા અનુસાર અમારો પાર્ટ આવો જ છે. વિઘ્ન પડી ગયા પછી આ ખ્યાલાત ન ચાલવા જોઈએ કે આવું ન કરત તો આવું ન થાત, આવું ન કરત તો તાવ ન આવત. આપણે આવું ન કહી શકીએ. ડ્રામા અનુસાર આ કર્યું, કલ્પ પહેલા પણ કર્યું હતું, ત્યારે તકલીફ થઈ. જૂના શરીરને ચત્તીઓ પણ લગાવવાની છે. ચત્તીઓ તો લાગવાની જ છે. ચત્તીઓ એટલે થીગડા. બાબા કહે છે આ જૂનું શરીર છે, તો ઓપરેશન કરીને એને થીગડા તો લગાવવાના જ છે, લાગશે જ. અંત સુધી મરમ્મત એટલે કે પાટા પિંડી થતી રહેશે. આ પણ આત્માનું જૂનું મકાન છે. આત્મા કહે છે હું પણ ખૂબ જૂનો છું, કોઈ તાકાત નથી રહી. તાકાત ન હોવાના કારણે કમજોર વ્યક્તિ દુઃખ ભોગવે છે. માયા કમજોરને ખૂબ દુઃખ આપશે. આપણને ભારતવાસીઓને બરોબર માયાએ ખૂબ કમજોર કર્યા છે. આપણે ખૂબ તાકાતવાળા હતા, પછી માયાએ કમજોર બનાવી દીધા. હવે ફરી એના પર વિજય મેળવીએ છીએ તો માયા પણ આપણી દુશ્મન બને છે. ભારતને જ વધારે દુઃખ મળે છે. બધા પાસેથી કરજો લઈ રહ્યું છે. ભારત બિલકુલ જૂનું થઈ ગયું. જે બિલકુલ સાહુકાર હતું એને પૂરું બેગર બનવાનું છે. પછી બેગરથી પ્રિન્સ. બાબા કહે છે આ શરીરના ભાનથી પણ દૂર ખાલી થઈ જાઓ. તમારું અહીં કંઈ નથી સિવાય એક શિવ બાબા, બીજું ન કોઈ. તો તમારે પૂરા બેગર બનવું પડે. યુક્તિઓ પણ બતાવતા રહે છે. જનકનું દ્રષ્ટાંત, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળ સમાન બનવાનું છે.
શ્રીમત પર ચાલવાનું છે. બધું સરેન્ડર એટલે કે સમર્પિત પણ કરી દેવાનું છે. જનકે બધું જ આપ્યું, પછી એમને કહ્યું કે તમારી મિલકત તમે સંભાળો અને ટ્રસ્ટી એટલે કે નિમિત્ત થઈને રહો. હરિશ્ચંદ્રનું પણ દ્રષ્ટાંત છે. બાપ સમજાવે છે, બાળકો, તમે જો બીજ નહીં વાવશો તો તમારું પદ ઓછું થઈ જશે. ફોલો ફાધર, તમારી સામે આ દાદા બેઠા છે. બિલકુલ જ શિવ બાબા અને શિવ શક્તિઓને ટ્રસ્ટી બનાવ્યા. શિવ બાબા થોડી બેસી સંભાળશે, આ પોતાના પર થોડી બલિ ચડશે. એમને માતાઓ પર બલિ ચડવું પડે. માતાઓને જ આગળ કરવાના છે. બાપ આવીને જ્ઞાન અમૃતનો કળશ માતાઓને જ આપે છે કે મનુષ્યને દેવતા બનાવે. લક્ષ્મીને નથી આપ્યો. આ સમયે આ છે જગત અંબા. સતયુગમાં હશે લક્ષ્મી. જગત અંબાનું ગીત કેટલું સારું બનેલું છે. એમની બહુ જ માન્યતા છે. એ સૌભાગ્ય વિધાતા કેવી રીતે છે? એમને ધન ક્યાંથી મળે છે? શું બ્રહ્મા પાસેથી, કૃષ્ણ પાસેથી? ના, ધન તો પણ મળે છે જ્ઞાન સાગર પાસેથી. આ ખૂબ ગુપ્ત વાતો છે ને. ભગવાન વાચ છે બધા માટે. ભગવાન તો બધાના છે ને. બધા ધર્મવાળાઓને કહે છે, મા મેકમ યાદ કરો. ભલે શિવના પૂજારી પણ છે, પરંતુ જાણતા કંઈ પણ નથી. તે થઈ ભક્તિ. હવે તમને જ્ઞાન કોણ આપે છે? મોસ્ટ બિલવડ, સૌથી પ્રિય ફાધર શ્રી કૃષ્ણને આવું નહીં કહેવાશે, એમને સતયુગના પ્રિન્સ કહેવાશે. ભલે શ્રી કૃષ્ણની પૂજા કરે છે, પરંતુ આ ખ્યાલ નથી કરતા કે એ સતયુગના પ્રિન્સ કેવી રીતે બન્યા.
પહેલા આપણે પણ નહોતા જાણતા. આપ બાળકો હમણાં જાણો છો, બરોબર આપણે ફરીથી પ્રિન્સ પ્રિન્સેસ બનીશું. ત્યારે તો પછી મોટા થઈને લક્ષ્મી નારાયણને વરીશું ને. આ નોલેજ છે જ ભવિષ્ય માટે. આનું ફળ એકવીસ જન્મ માટે મળે છે. શ્રી કૃષ્ણને માટે નહીં કહેવાશે કે એ વારસો આપે છે. વારસો બાપ પાસેથી મળે છે. શિવ બાબા રાજયોગ શીખવાડે છે. બ્રહ્માના મુખથી હજારો બ્રાહ્મણ નીકળે છે. એમને જ આ શિક્ષા મળે છે. ફક્ત આપ બ્રાહ્મણ છો કલ્પના સંગમ યુગના, બાકી આખી સૃષ્ટિ છે કળિયુગની. તો બધા કહેશે હમણાં અમે કળિયુગમાં છીએ, તમે કહેશો અમે સંગમ યુગ પર છીએ. આ વાતો ક્યાંય નથી. આ નવી નવી વાતો દિલમાં રાખવાની છે. મુખ્ય વાત છે બાપ અને વારસાને યાદ કરવા. જો પવિત્ર નહીં રહેશો તો યોગ ક્યારેય નહીં લાગશે. લો નથી કહેતો, કાયદો નથી, એટલે એટલું પદ પણ નહીં મેળવી શકો. થોડો યોગ લાગવાથી પણ સ્વર્ગમાં તો જશો. બાપ કહે છે જો પવિત્ર નહીં બનશો તો મારી પાસે આવી નહીં શકો. ભલે ઘરે બેઠા પણ સ્વર્ગમાં આવી શકો છો. માયા લગાવવા નહીં દેશે. સારું પદ મેળવી શકો છો ઘરે બેઠા પણ, પરંતુ ત્યારે જ્યારે યોગમાં રહી પવિત્ર રહો. પવિત્રતા વગર યોગ લાગશે નહીં, માયા લગાવવા નહીં દે. સાચા દિલ પર સાહેબ રાજી. જે વિકારમાં જતા રહે, કહે છે શિવ બાબાને યાદ કરું છું, આ તો પોતાનું દિલ ખુશ કરે છે. મુખ્ય છે પવિત્રતા. કહે છે બર્થ કંટ્રોલ કરો, બાળકોને જન્મ નહીં આપો. આ તો છે જ તમો પ્રધાન દુનિયા. હવે બાબા બર્થ કંટ્રોલ કરાવી રહ્યા છે.
તમે છો બધા કુમાર કુમારીઓ, તો વિકારની વાત નથી. અહીં તો વિષ પર બાકીઓને કેટલું નુકસાન સહન કરવું પડે છે. બાબા કહે છે ખૂબ પરેજી રાખવાની છે. અહીં એવા તો કોઈ નહીં હશે જે દારૂ પીતા હશે. બાપ બાળકોને પૂછે છે, જો જુઠ્ઠું બોલશે તો ધર્મરાજની કઠોર સજા ભોગવવી પડશે. ભગવાનની આગળ તો સાચું બોલવું જોઈએ. કોઈ જરાક પણ દારૂ કોઈ કારણથી અથવા દવાની રીતે પીવે છે? કોઈએ હાથ ન ઉઠાવ્યો. અહીં સાચું જરૂર બોલવાનું છે. કોઈ પણ ભૂલ થાય છે તો ફરીથી લખવું જોઈએ. બાબા, મારાથી આ ભૂલ થઈ ગઈ, માયાએ થપ્પડ મારી દીધી. બાબાને તો ઘણા લખે પણ છે. આજે મારામાં ક્રોધનું ભૂત આવી ગયું, થપ્પડ મારી દીધી. મારી તમારી તો મત છે થપ્પડ ન મારવી જોઈએ. દેખાડે છે કૃષ્ણને ઓખરી એટલે કે ખાંડણીથી બાંધ્યા. આ તો બધી વાત ખોટી છે. બાળકોને પ્રેમથી શિક્ષા આપવી જોઈએ, માર ન મારવો જોઈએ. ભોજન બંધ કરવું, મીઠાઈ ન આપવી, આવી રીતે સુધારવા જોઈએ. થપ્પડ મારવો ક્રોધની નિશાની થઈ જાય છે. તે પણ મહાત્મા પર ક્રોધ કરે છે. નાના બાળકો મહાત્મા સમાન હોય છે, એટલે થપ્પડ ન મારવો જોઈએ, ગાળો પણ ન આપવી જોઈએ. એવા કર્મ ન કરવા જોઈએ જે ખ્યાલમાં આવે. એવા અમે આ વિકર્મ કર્યા, જો કર્યા તો તરત લખવું જોઈએ, બાબા અમારીથી આ ભૂલ થઈ ગઈ, અમને ક્ષમા કરો, આગળ હવે નહીં કરીશું. તોબા કરે છે ને, ત્યાં પણ ધર્મરાજ સજા આપે છે. તો તોબા કરે છે, આગળ પછી નહીં કરશે. બાબા બહુ જ પ્રેમથી કહે છે, લાડલા સપૂત બાળકો, પ્રિય બાળકો, ક્યારેય જૂઠું નહીં બોલતા. કદમ કદમ પર સલાહ પૂછવાની છે. તમારા પૈસા હમણાં લાગે છે ભારતને સ્વર્ગ બનાવવામાં, તો કોડી કોડી હીરા સમાન છે. એવું નથી આપણે કોઈ સંન્યાસીઓ વગેરેને દાન પુણ્ય કરીએ છીએ. મનુષ્ય હોસ્પિટલ અથવા કોલેજ વગેરે બનાવે છે તો શું મળે છે?
કોલેજ ખોલવાથી બીજા જન્મમાં વિદ્યા સારી મળશે. ધર્મશાળા બનાવવાથી મહેલ મળશે. અહીં તો તમને જન્મ જન્માંતર માટે બાપ પાસેથી બેહદના સુખ મળે છે, બેહદનું આયુષ્ય મળે છે. આનાથી મોટું આયુષ્ય બીજા કોઈ ધર્મવાળાનું હોતું નથી. ઓછું આયુષ્ય પણ અહીંનું ગણાય છે. તો હવે બેહદના બાપને ચાલતા ફરતા, ઉઠતા બેસતા યાદ કરશો ત્યારે જ ખુશીમાં રહેશો. કોઈ પણ તકલીફ થઈ તો પૂછો. બાકી એવું થોડી ગરીબ હશે, કહેશે બાબા અમે તો તમારા છીએ, હવે અમે તમારી પાસે બેસી જઈએ છીએ. એવા તો દુનિયામાં ગરીબ ખૂબ છે. બધા કહે અમે અમને મધુબનમાં રાખી લો. આવા તો લાખો ભેગા થઈ જાય. આ પણ કાયદો નથી. તમારે ગ્રહસ્થ વ્યવહારમાં રહેવાનું છે. અહીં આવી રીતે રહી ન શકાય. ધંધામાં હંમેશા ઈશ્વર અર્થ એક બે પૈસા કાઢે છે. બાબા કહે છે સારું, તમે ગરીબ છો, કંઈ પણ નહીં કાઢો, નોલેજને તો સમજો અને મનમના ભાવ થઈ જાઓ. તમારી મમ્માએ શું કાઢ્યું? પછી તે જ્ઞાનમાં પણ તીખી છે, હોશિયાર છે, તન મનથી સેવા કરી રહી છે. આમાં પૈસાની વાત નથી. બહુ જ બહુ જ કરીને એક રૂપિયો આપી દેજો, તમને સાહુકાર જેટલું મળી જશે. પહેલા પોતાના ગ્રહસ્થ વ્યવહારની સંભાળ કરવાની છે, બાળકો દુખી ન થાય. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. વંદે માતરમ, સલામ માલેકમ, જય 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 હો તેરી. ઓમ શાંતિ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, એવા કોઈ કર્મ નથી કરવાના જેની પાછળ ખ્યાલ ચાલે. તોબા તોબા એટલે કે પશ્ચાતાપ કરવો પડે. જુઠ્ઠું નથી બોલવાનું, સાચા બાપ સાથે સાચું રહેવાનું છે. બીજું, ભારતને સ્વર્ગ બનાવવામાં પોતાની એક એક કોડી સફળ કરવાની છે. બ્રહ્મા બાપ સમાન સરેન્ડર થઈ ટ્રસ્ટી બનીને રહેવાનું છે.
આજનું વરદાન, દરેક આત્માના સંબંધ સંપર્કમાં આવતા બધા પ્રશ્નોથી પાર રહેવાવાળા સદા પ્રસન્ન ચિત્ત ભવ. દરેક આત્માના સંબંધ સંપર્કમાં આવતા ક્યારેય ચિત્તની અંદર આ પ્રશ્ન ઉત્પન્ન થાય કે આ આવું કેમ કરે અથવા કેમ કહે છે, આ વાત આવી રીતે નહીં આવી રીતે થવી જોઈએ. જે આ પ્રશ્નોથી પાર રહે છે તે જ સદા પ્રસન્ન ચિત્ત રહે છે. પરંતુ જે આ પ્રશ્નોની લાઈનમાં ચાલ્યા જાય છે, રચના રચી લે તો એમની પાલના પણ કરવી પડે છે, સમય અને શક્તિ પણ આપવી પડે. એટલે આ વ્યર્થ રચનાનો બર્થ કંટ્રોલ કરો. સ્લોગન છે, પોતાના નયનોમાં બિંદુરૂપ બાપને સમાવી લો તો બીજું કોઈ સમાઈ નથી શકતું. ઓમ શાંતિ.